અંદાજ અંદાજપત્ર અગિયારસો ને ત્રાણું કરોડ, અગિયારસો ને ત્રાણું કરોડમાં છવ્વીસ લાખ રૂપિયા સ્વભંડોળના, બાકીના રાજ્ય સરકારનું અનુદાન. આમ તો આ સામાન્ય રીતે દર વર્ષનો જે અંદાજ હોય કે કામો તો હજી આપણે જાજા માંગેલા હોય. અગિયારસો ને ત્રાણું કરોડ છે, અગિયારસો ને ત્રાણું કરોડ જે છે એ જે અત્યારની સ્થિતિ અમે કરેલા હોય. બાકી રાજ્ય સરકારનું બજેટ આવે અને એમાંથી વધારાનું કોઈ અમે ભંડોળ જે માગેલું હોય, કારણ કે અમે નવા રસ્તાઓ, નવા બ્રિજો, નવા બિલ્ડિંગો માટેના જે અમે પૈસા માંગ્યા હોય એ ઘણીવાર આપણને નવા બજેટની અંદર કદાચ સો કરોડ બસો કરોડ પણ વધારે પણ આવતા હોય. તો અત્યારે હાલની સ્થિતિએ જે અંદાજ હતો એ અમે અંદાજપત્ર છવ્વીસ હિતાવીનું અગિયારસો ને ત્રાણું કરોડ રૂપિયાનું વિક્યું છે. સામાન્ય રીતે વિકાસ, વધારે વિકાસમાં તો કામમાં તો રોડ રસ્તાના કામો તો રનિંગ છે, નવા રસ્તાના કામો હવે અમને આવશે. પણ જે એક મુખ્ય બાબત હતી કે ગ્રામ પંચાયતો, સો જેટલી ગ્રામ પંચાયતો જિલ્લાની અંદર ખૂટતી હતી કે જે જર્જરિત મકાનમાં બેસતી હોય કે કોઈ ભાડાના મકાનમાં બેસવું પડે એવી સ્થિતિઓ હતી, એને આ વખતે અમે છન્નું ગ્રામ પંચાયતો અને મંત્રી આવાસ સાથે લઈ અને એ પેકેજને અમે મંજૂરી આજે છન્નું ગ્રામ પંચાયતોને આપી. બીજા નંબરમાં આંગણવાડીઓ જે છે એને અપગ્રેડ કરવા માટેના પણ જે અમે પૈસા સારા પૈસાની અંદરથી ફાળવી અને અપગ્રેડ કરવી આંગણવાડીઓ, કે જે અત્યારે અપગ્રેડ એટલે કે સામાન્ય રીતે એની અંદર કોઈ સારા ચિત્રો હોય, કલર કામ થયેલા હોવા જોઈએ, કોઈ રમત ગમતના જેના જેના સાધનો હોય, પીવાના પાણીની કઈ વ્યવસ્થા ઘટતી નહીં હોય. પછી ઘણી ગ્રામ પંચાયતો એવી હતી કે એને ઇલેક્ટ્રિકનું બિલ શૂન્ય થાય એના માટેનો અમે નવા પ્રયત્નો આ વર્ષથી ચાલુ કર્યા છે. સોલાર પેનલ આપી કે જે કોઈ ગ્રામ પંચાયતને બર્ડન આવે નહીં, એની જે આવક હોય આવકની જે વાપરી શકે એના માટેના સોલાર સોલાર જે સોલારના પેનલો ઘણી ગ્રામ પંચાયતોને આ વખતે ફાળવ્યા છે. પછી બીજું એક પ્રાકૃતિક ખેતી માટે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય કે આપણા રાજ્યપાલ, આપણે જોવો જ છો અવારનવાર કે પોતે બળદે ચલાવતા હોય, ગાડી ચલાવતા હોય અને ખેતીની અંદર પ્રાકૃતિક ખેતી પોતે પણ કરી રહ્યા છે. પોતે હરિયાણાના છે, હરિયાણાની અંદર એને ખૂબ પ્રાકૃતિક ખેતીમાં રસ લે છે અને આખા રાજ્યને પોતે પ્રેરણા આપે છે અને ખૂબ જ પેસ્ટિસાઇડ અને રાસાયણિકને રાસાયણિકને કારણે બીજા ઘણા દેશોની અંદર તો સખ્ત મનાય છે, આપણા દેશની અંદર નથી, પણ એના કારણે રોગના મૂળ ખૂબ ઊંડા થઈ ગયા, કેન્સર જેવા અનેક વધુ વધુ રોગો થઈ ગયા છે, પશુપાલનનો વ્યવસાય ઘટતો જાય છે. તો પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવા માટે સરકારશ્રી તો એની અંદર ખૂબ સબસિડીઓને બધું આપે છે, સરકાર તરફથી તો ખૂબ પ્રોત્સાહન મળે છે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી, પણ આપણે નાનો એવો પ્રયત્ન કર્યો છે કે ભાઈ આપણે એમાં સાઠ લાખ રૂપિયાની જોગવાઈ કરી છે, એટલે કે સાઠ લાખ રૂપિયાની શરૂઆત જોગવાઈ કરી છે કે દરેક તાલુકાની અંદર જિલ્લા પંચાયતના ખૂબ જ બિલ્ડિંગો પડ્યા છે કે જરૂરી વિનાના બિલ્ડિંગો વધારાના પડ્યા છે, તો એમાં એક ખેડૂતો માટેનું એક કેન્દ્ર બનાવી કે ખેડૂતો પ્રાકૃતિક ખેતીનો માલ કે સારા ફળો છે, શાકભાજીઓ છે, કઠોળ છે, અનાજ છે, તેલ છે, જે પોતે પ્રાકૃતિક ખેતી કે ગાય આધારિત ખેતીનો માલ લઈ આવી અને પોતે વેચી શકે અને લોકો ત્યાંથી ખરીદી શકે, એના માટેના અમે જગ્યા આપશું અને શેડ બનાવી આપશું જરૂર પડે ત્યાં. અને એનો વધેલો માલને કોઈ ખેડૂતને વેચી જવો હોય તો આપણી સખી મંડળની બહેનો આવું ખૂબ કામ સારું કામ કરે છે કે બહેનોને રોજીરોટી મળે અને પોતે પણ એ વેચાણ કરી શકે. એટલે એના માટેનો એક અમે કદાચ GUJARAT ની અંદર આ પહેલા પહેલો પ્રયોગ એવો અમે કરીએ છીએ કે ભાઈ આ પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળે, એને સારા ભાવ મળે અને લોકોનું આરોગ્ય જળવાઈ રહે, એના માટેનો.